બાપા સીતારામ, જય માતે. જો વિપુલભાઈની વાડીનો નજારો તો કેવો છે. કોબી છે, કોબી છે, જો મારો હાથ છે, કોબી છે. પછી જો આ બધી કોબી છે, આ બધી કોબી છે. દડિયા બની ગયા, દડિયા જો દડિયા બની ગયા. હવે આનો માલિકને ગોતવાનો છે. જો આમ તો કોબીના દડિયા છે, જો છે, આ કોબી છે, ઓલું છે, આ બધી કોબી છે. અને હવે આના માલિકને ગોતવાનો છે. જો આ બધો નજારો. હે, માલિક ક્યાં છે? જો સામે ઊભા છે, બાપ દીકરી ઊભી, એના માલિક છે. આ ફુલેવરના કોબીના જમીનના માલિક છે. આ બધા કોબી છે. જો
પાણી વાળવી છે કોબીમાં.
હું કયો ભાઈ માલિક વિપુલભાઈ?
પાણી પાણી વાળવી કોબીમાં.
હમ
આમ પાણી આવેલું આવે.
હા,
અમારે તડકો હોય, સાય હોય, પાણી તો વાળું.
તો આ પાણી હેલું આવે ને, તો પાણી હેલું આવે.
હા,
એ વિપુલભાઈ પાણી હેલું આવે છે અને પાણી વાળે છે.
પાણી તો વાળવું જ પડે ને. એમાં શું અમારે જો, એમાં શું કેવા, મારે સાંયે બેવું છે, તડકો હોય તો સાયો હોય, અમારે તો કામ તો કરવું પડે.
હમ હમ
બાપ દીકરી બે પાણી વાળવી છે.
હમ
તારું નામ શું છે કે?
ઈશાની નામ છે એમને.
ઈશાની.
આ શનિવાર છે ને એટલે બેન ઘરે છે, બરોબર ને? કે બેન કાયમ ભણવા વયા છે, પણ શનિવાર છે એટલે બેન ઘરે હોય.
કે આવું પપ્પા.
શનિવાર છે એટલે આજ બેન ઘરે છે ને કાયમ પાણી વાળવા વયા જાય. હું કયો વિપુલભાઈ?
હા, નકર આજ આજ પાણી વાળવા આવે ઈશાની, નકર રોજ ભણવા આવી જાય.
હમ હમ
કાળમાં પપ્પા કેમ પાણી વાળે છે હું જોઈ આવું.
હમ
આ કોબી જો, કોબીના દડા મીના બંધાવા છે.
હવે આ બધા કોબી,
આ ફૂલ તૈયાર થઈ ગઈ છે.
આ કોબીના મારા હાથનું
પચીસ ત્રીસ રૂપિયા લેવાના છે. કેટલા લેવાના?
આ બધી આ બધી કોબી છે, ઠેઠ સુધી જાય નજર છે ને તમને આ બધી કોબી.
પચીસ ત્રીસ. સામે મેથી છે, સામે મેથી
હા, આ તો મેથી જે ઉગી છે ભાઈ, મેથી.
મેથી જો થોડાક દસ પંદર દિવસમાં મેથી તૈયાર.
સમજો.
દસ પંદર દિવસમાં મેથી આપણી તૈયાર થઈ જાય છે.
હમ.